હારીજ નગરપાલિકાએ આંબેડકર વાસ કન્યા શાળા પાસેની મહિલાઓએ પાણીની સમસ્યાને લઈને હોબાળો મચાવ્યો.
હારીજ નગરપાલિકાએ આંબેડકર વાસ કન્યા શાળા પાસેની મહિલાઓએ પાણીની સમસ્યાને લઈને હોબાળો મચાવ્યો છે. મહિલાઓ પાલિકાની કચેરીએ પહોંચતા પાલિકાના સત્તા અધિકારીઓએ કોઈ પણ હાજરી જોવા ના મળી હતી. પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની પણ ચીફ ઓફિસરની ચેમ્બરો ખાલી જોવા મળી હતી. છેલ્લા છ મહિનાથી આ વિસ્તારમાં પાણી ન આવતું હોવાની મહિલાઓની ઉગ્ર રજૂઆત પણ સાંભળનારું કોઈ ન જોવા મળ્યું. ચાર દિવસ પહેલા લેખિત અરજી આપવામાં આવી હતી, છતાં પણ પાલિકા દ્વારા અમારી સમસ્યા હલ કરવામાં આવી નથી. દલિત વિસ્તારોમાંથી આવતા હોવાથી તેમના તરફ ઓરમાયું વર્તન થયું હોય તેવું તેમની નજર છે. તેમજ વેચાણથી રૂપિયા છસો રૂપિયાનું પાણીનું ટેન્કરની ખરીદી કરવાની હોવાથી મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા પાલિકામાં કપડાં ધોઈને વિરોધ ઠાલવવામાં આવ્યો હતો. શહેરના મિનરલ વોટર વર્ક્સમાં વેચાણ થાય છે, એક દિવસ પણ પાણી બંધ રહેતું નથી, તો તેને કયું કનેક્શન મીઠા પાણીનું આપવામાં આવે છે? મિનરલ વોટર વર્ક્સનું વેચાણથી થતું પાણી એક દિવસ પણ બંધ રહેતું નથી. વોટર વર્ક્સના નળ કનેક્શનની તપાસ થવી જોઈએ તેવું લોકોની માંગ છે. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ નરેશ ઠાકર, પાટણ.
કયા વિસ્તારમાં તમે આવો છો? શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા પાણીની છે. આંબેડકરની વાસ કન્યા શાળાની સામે અમારો વાસ છે, વણકરવાસ, ચમારવાસ. એમાં ચાલીસ પચાસ વર્ષથી જો પાણી આવતું હતું એ હાલ નગરપાલિકા દ્વારા બંધ કરી નાખવામાં આવેલ છે અને નગરપાલિકાના કોર્પોરેટરને કહીએ તો પાણી છોડવામાં આવે છે અને પછી બે દિવસ પાછું બંધ કરવામાં આવે છે. તો આની આ તકલીફો રોજે રોજની છે અમારે.
કેટલા સમયથી સમસ્યા આ થઈ?
આ સમસ્યા છ મહિનાથી છે.
તો તમે અગાઉ લેખિત રજૂઆત?
અગાઉ રજૂઆતે કરી, મૌખિકે કીધી તો ચીફ ઓફિસર તો કે અહીં તમારે આવવાનું નહીં, તો તમારે જે થાય તમે કરી નાખો. નગરપાલિકાનો સ્ટાફ કોઈ પણ વાત સાંભળતું નથી અને અમારો ફોન કોઈ ઉપાડતું નથી.
નગરપાલિકામાં હાલ નવા પ્રમુખ અને ઉપપ્રમુખ આવે છે, તો એ બાબતે તમે રજૂઆત?
નગરપાલિકાના પ્રમુખ હરતીબેન તો હોતા નથી, એમના પતિ હોય ધર્મેશભાઈ હોય છે, બધું એટલે કરે, એ કોઈ વાત સાંભળતા નહીં, અમારો ફોન રિસીવ કરતા નથી.
હવે તમારું શું કહેવું છે? હવે આ પાણી સમસ્યામાં બાબતે તમે શું કહેવા માગો છો?
કોણે શું સમસ્યા? અમારા આત્મવિલોપન કરવા થાય એવી સમસ્યા છે. અમે મારી સોસાયટી બીજી શિવશક્તિ સોસાયટી છે, ત્યાં પણ ચાર વર્ષથી કોઈ પાણીની લાઈન નથી, રોડ નથી, ગટર નથી, તો એ અમારી દ્વારા ખોટી રીતે અમારી જોડે હેરા વસૂલવામાં આવે છે અને અમને ધમકીઓ આપવામાં આવે કે હરિજન છો એટલે શું કરી નાખવાના છો તમે, આવી આવી ધમકીઓ અમને આપવામાં આવે છે નગરપાલિકા.
શું નામ છે આપનું?
મારું નામ હિતેશ પરમાર.
સ્ટાર્ટ.
નગરપાલિકા વાળા ટેન્કર મોકલે તો નગરપાલિકા વાળા બધાને માટે મોકલે કે અમુક ચાર પાંચ જણા માટે જ મોકલે?
કોઈ છે જ નહીં.
તમારા વિસ્તારમાં ટેન્કરનું પાણી આવે છે, પણ અમુક ઘરોમાં જ આપવામાં આવે, પૂરા વિસ્તારમાં નથી આપતા.
ગોમવાળા અમને ટાળવામાં આવે, એમાંય ટાળવામાં આવે. એ પાણી ઘરે આવે એમાંય ટાળવામાં આવે.
અને કેટલા ટાઈમે ટેન્કર કેટલા ટાઈમે આવે છે?
એ શિખર હોજે એક ટાઈમનું કોઈ ખબર ના હોય. અમુક લોકો પાઇપો મોટી મૂકીને ઘરે ભરી લે.
એટલે પૂરા વિસ્તારમાં પાણીનું ટેન્કર આવતું નથી, પહોંચતું જ નથી.
પોકતું જ નહીં ને, પોકતું જ નહીં, લગારે નહીં પોકતું.
એટલે કેટલા સમયથી આ સમસ્યા છે તમારે?
ઓ સાત મહિનાથી આવી તર્યા, એમાં મારે તો હમુરદું આવતું નહીં.
અને તમે હાલ પાણીની કઈ વ્યવસ્થા કરો છો?
અમે આડોશી પાડોશીના ઘેરથી હોજમાં બે બે ડોલો ભરી લાવીએ. કોક તો કરવું ને.
વેચાતું ટેન્ક વેચાતા ટેન્કર લાવો છો?
ટેન્કરો પૈસેથી મંગાવવા પડે અમુક વખતે.
વેચાતા શું એક ટેન્કરે તમે કેટલા પૈસા આપો?
વેચાતું લાવીએ ને અમે અમારા પૈસેથી લાવીએ પછી.
એક ટેન્કરના પૈસા કેટલા આપો છો?
પૈસા
ટેન્કર.
રૂપિયા લે, છસો રૂપિયા લે.
છસો રૂપિયા લે, ટેન્કરના છસો રૂપિયા લે.
હમ.
બહારનું પાણી મંગાવી વેચે તો છસો રૂપિયા લે પાણી.
અને પંચાયતનું આવે ને, અમે આ અમે કહેવાય ને એટલે એમ શું કહેવાય કે જાઓ, તમને હવે ટેન્કર મોકલશું.
એ અમને કોઈ ભરવા જતું નહીં.
એટલે એક ઘરે ટોટી મોટી લગાવી અને ભરે, બીજા કોઈને ભરવા દેતા નથી. એટલે અમારે શું કરવાનું? અમારે ઝઘડા રોજ થાય, અત્યારે ઝઘડા જ થયા અમારે, બરોબર?
ને હવે પાંચ પછી કોઈ વાસમાં ટેન્કર ના આવવું પડે.
અને અમે ટેન્કર મોકલાવશો નહીં, બધાને ભરવા દેવો તો ટેન્કર મોકલાવજો, મોકલાવતા નહીં.
ટેન્કરમાં બધા.
બધા માટે.